નમસ્કાર, ગુજરાત ફર્સ્ટના ભવિષ્યલક્ષી કાર્યક્રમ ભાવિ દર્શનમાં આપ સર્વે દર્શક મિત્રોનું સ્વાગત છે. આપની સાથે હું છું ઝિંકલ. દર્શક મિત્રો, આ કાર્યક્રમમાં અમે આપને જણાવીએ છીએ દૈનિક પંચાંગ, દિન વિશેષ, સાથે જ બારે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે વિશે. સાથે જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા ફોન કર્યા હતા, પોતાની સમસ્યા જણાવી હતી, તે તમામ દર્શક મિત્રોને આજે તેમની સમસ્યાનું નિરાકરણ આ કાર્યક્રમના અંતમાં મળી જશે. આ તમામ માહિતી સાથે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષાચાર્ય આશુતોષી. આશુતોષી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
બિલકુલ, કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે. સૌપ્રથમ દર્શક મિત્રોને આજના પંચાંગ વિશે માહિતી આપશો.
જી બિલકુલ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરીએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે 19 માર્ચ 2024. આજનો વાર મંગળવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે ફાગણ સુદ દશમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે પુનર્વસુ નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે શોભન યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે તૈતિલ કરણ બની રહ્યું છે. રાશિની વાત કરીએ તો આજે મિથુન રાશિ રહેશે બપોરે 1 કલાક અને 36 મિનિટ સુધી, અર્થાત બપોરે 1:36 સુધી જે બાળક અવતરિત થાય એની જન્મ રાશિ મિથુન રહેશે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ કર્ક ગણાશે, જે પ્રમાણેના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ. આ છે આજનું પંચાંગ. જી.
બિલકુલ, તો આ છે આજનું પંચાંગ. હવે દર્શક મિત્રોને દિન વિશેષ વિશે માહિતી આપશો, કયા મુહૂર્ત શુભ રહેશે, કયા અશુભ તે વિશે જણાવશો.
જી બિલકુલ. આજના દિવસના શુભ મુહૂર્તોની જો વાત કરવામાં આવે તો અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 23 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક ને 11 મિનિટ સુધી બની રહી છે. વિજય મુહૂર્ત જેનો સમય બપોરે 2 કલાક ને 49 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 36 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત દૂષિત મુહૂર્ત એવું રાહુ કાલ બપોરે 3 કલાક ને 48 મિનિટથી પ્રારંભ કરી સાંજે 5 કલાક ને 19 મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત. જી.
દર્શક મિત્રો, આજનું પંચાંગ અને દિન વિશેષ વિશે આપને માહિતી આપી. આ સાથે જ આપને કોઈ પણ પ્રશ્ન હોય, આપ અમને પોતાની સમસ્યા જણાવવા માંગતા હો તો ટીવી સ્ક્રીન પર આપ નંબર જોઈ શકો છો અને પોતાની સમસ્યા જણાવી શકો છો. આપની સમસ્યાનું નિરાકરણ આજ કાર્યક્રમમાં આવતીકાલે આપને આપવામાં આવશે. હવે સમય થઈ ગયું છે બારે બાર રાશિના જાતકોને તેમનો આજનો દિવસ કેવો રહેશે તે અંગે જણાવવાનો, અને પ્રથમ રાશિ છે મેષ રાશિ. જી મહારાજ, મેષ રાશિ માટે આજનો દિવસ કેવો રહેશે?
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજ ધીરજપૂર્વક શાંતિથી કાર્ય કરવું આપના માટે લાભકારી નીવડશે. વ્યાપારમાં નુકસાન થવાની સંભાવનાઓ આજે દેખાઈ રહી છે, તો વ્યાપારિક દ્રષ્ટિએ થોડીક સાવચેતી રાખવી હિતાવહ સાબિત થશે. સંબંધી કે મિત્ર વર્ગને આજે આપને સહયોગ પ્રાપ્ત થઈ શકે એમ છે, તો આ સંબંધીઓનો કે મિત્ર વર્ગનો સહયોગ આજે આપને મળે એવા યોગો બની રહ્યા છે. ભાઈ બહેન સાથે આજે ઉગ્ર વાતાવરણ બની શકે છે, આજનો દિવસ એકંદરે જોઈએ તો મિશ્ર પ્રતિસાદવાળો આપના માટે બની રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો ઉપાયમાં આજે ગાયોને ઘાસ પધરાવવું આપના માટે આજે લાભકારક સાબિત થઈ શકે છે. વાત કરીએ શુભ રંગની, તો મેષ રાશિના જાતકો માટે આજે ઘેરો વાદળી રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ સાબિત થશે. જાણીએ શુભ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસ મંગલમય વ્યતીત થાય. એ મંત્ર છે ઓમ અંગારેશ્વરાય નમઃ. આ મંત્રના આજે યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે છે. જી
જી, આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે, સાથે જ ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો.
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે દિવસની શરૂઆત આજે સુખદ શરૂ થશે. તમે જટિલ સમસ્યાઓના ઉકેલ તાત્કાલિક લાવી શકીએ અને વખાણના પાત્ર બની શકો એમ છો. આજે પરિવારમાં મતભેદો સર્જાશે, પરંતુ આ બધામાં વધારે ધ્યાન આપવું નહીં, જેનાથી તમારો દિવસ સારો સાબિત થઈ શકે. નોકરિયાત લોકો આજે કામમાં સારું પ્રદર્શન કરી શકે એમ છે. વ્યવસાયિકમાં સારી સફળતા આજે પ્રાપ્ત થઈ શકે. ઉપાયની વાત કરીએ તો આજે વૃષભ રાશિના જાતકોએ થોડુંક પરફ્યુમ, સુવાસ લગાવવાની આવશ્યકતા બની હશે. આપનો દિવસ એનાથી મંગલમય બની રહેશે. વાત કરીએ શુભ રંગની, વૃષભ રાશિના જાતકો માટે આજે લાલ રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આજે લાલ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત રહેશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવાથી દિવસ મંગલતાથી આગળ પસાર થાય. મંત્ર છે ઓમ નમઃ શિવાય. આ પંચાક્ષર મંત્રનો જાપ કરવો આપના માટે આજે મંગલકારી રહેશે. તો યથાસંભવાના જાપ કરવા આપના માટે શુભ અને હિતાવહ રહેશે. જી,
તો આ છે વૃષભ રાશિના જાતકો માટે આજનું રાશિફળ. રાશિ ચક્રમાં આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે તે અંગે જણાવશો.
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ક, છ અને ઘ. આવા જાતકો માટે વૈવાહિક જીવનમાં શાંતિની સ્થિતિ આજે જોવા મળી શકે. મનગમતા મહેમાનનું આજે આગમન થાય એવા પણ યોગો બની રહ્યા છે. આજે નાણાકીય વ્યવહારમાં થોડીક સાવધાની રાખવાની પણ આજે આપને આવશ્યકતા બની રહેશે. મિત્રોની મુલાકાત થવાથી આનંદમાં વધારો થાય એવા પણ યોગો આજે બની રહ્યા છે. તો એકંદરે દિવસ આપના માટે આજે મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની, તો આજે મિથુન રાશિના જાતકોએ દહીંનું દાન કરવું શુભ અને મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજે ગુલાબી રંગ શુભ અને મંગલપ્રદ રહેશે. તો આ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, હિતાવહ રહેશે. વાત કરીશું મહામંત્ર કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત રહેશે. મંત્ર છે ઓમ કૃષ્ણ પિંગાક્ષાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ યથાસંભવ જાપ કરો, આપના માટે આજે કલ્યાણપ્રદ સાબિત રહેશે. તો જ્યારે અવકાશ મળે આ મંત્રનો જાપ કરી દિવસને વધારે સુલભ બનાવી શકાશે. જી.
બિલકુલ. રાશિચક્રમાં આગળની રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજનું રાશિફળ, આજનો ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો.
જી બિલકુલ. કર્ક રાશિ રાશિચક્રની ચોથા ક્રમાંકમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે નાણાકીય સ્થિતિમાં આજે સુધારો થતો જોવા મળી શકે. પારિવારિક મુદ્દાઓને લઈને ભાઈ બહેન વચ્ચે થોડીક દલીલો કે બોલચાલ થઈ શકે એમ છે. ઘરના સભ્યોના સ્વાસ્થ્યની ચિંતા પણ બની રહી છે. તો સાથે વડીલોના આશીર્વાદ પણ આજ આપને પ્રાપ્ત થાય એવા પણ યોગો બની રહ્યા છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે શંખનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થઈ શકે એમ છે. વાત કરીએ શુભ રંગની, તો કર્ક રાશિના જાતકો માટે આજે બદામી રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતકર સાબિત થશે. વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ કરવાથી દિવસ મંગલકારી સાબિત થાય. એ મંત્ર છે ઓમ હસ્તિમુખાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, યથાસંભવ જાપ કરો, જેનાથી ભગવાન ગણેશની કૃપા આપની પર બની રહેશે. તો જ્યારે અવકાશ મળે આપે આ મંત્રનો જાપ 5-10 મિનિટ અવશ્ય કરી લેવો, કલ્યાણકારી સાબિત થશે. જી.
બિલકુલ. તો કર્ક રાશિના જાતકો માટે આ હતું આજનું રાશિફળ. આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે, રાશિફળ શું કહી રહ્યું છે જણાવશો.
જી બિલકુલ. સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે તમારું મનોબળ મજબૂત રાખવાની આવશ્યકતા બની રહી છે. આજે ઘરમાં ધાર્મિક પૂજાપાઠ કે કોઈ પણ રીતનું આયોજન આજે સંભવી શકે છે. ત્વચા સંબંધિત સમસ્યાઓમાં આજે વધારો થતો જોવા મળી શકે છે. નકારાત્મક પરિસ્થિતિઓમાં આજે ધીરજ ન ગુમાવવી જોઈએ. એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે સામાન્ય પ્રતીત થઈ રહ્યો છે. ઉપાય કે જેને કરવાથી લાભની સ્થિતિ બની શકે તો એ ઉપાય છે આજે શ્રી સુક્તમનો પાઠ કરવો. આજે શ્રી સુક્તમનો પાઠ કરવાથી દિવસ આપના માટે મંગલકારી બનશે. વાત કરીએ શુભ રંગની, તો આજે સિંહ રાશિના જાતકો માટે લાલ રંગ શુભ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આજે આપે લાલ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ રહેશે. વાત કરીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપને કલ્યાણની પ્રાપ્તિ થઈ શકે, તો આજે ઓમ વક્રતુંડાય નમઃ આ મંત્રનો જાપ આપના માટે સુખદ સાબિત થશે. તો યથાસંભવ આ મંત્રના જાપ કરવા આપના માટે આજે કલ્યાણકારી છે, તો અવશ્ય કરવા જોઈએ. જી.
બિલકુલ. કન્યા રાશિના જાતકો માટે આજનું રાશિફળ, આજનો ઉપાય અને મહામંત્ર વિશે દર્શક મિત્રોને જણાવશો.
બિલકુલ. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે જૂની સમસ્યાઓનો ઉકેલ મળવાથી રાહતનો અનુભવ થઈ શકે છે. તો સાથે રચનાત્મક કાર્યની સાથે વાંચનમાં પણ આજે રુચિ રસ વધે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. આજે કોઈ પરિચિતની મુલાકાત આપના માટે આનંદદાયક સાબિત થઈ શકે. તો સાથે કોઈ પણ પ્રકારનો જોખમ કે આજે ન લેવો જોઈએ, જોખમ લેવાનું ટાળવું આપના માટે હિતાવહ રહેશે. એકંદરે દિવસ આપના માટે સામાન્ય બની રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે મહાલક્ષ્મી કવચનો પાઠ આપના માટે શુભ સાબિત થઈ શકે. તો યથાસંભવ આજે એક પાઠ અવશ્ય કરી લેવો. જાણીએ શુભ રંગ. આજે કન્યા રાશિના જાતકો માટે રાતો રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. વાત કરીશું મહામંત્ર કે જેના જાપ થકી દિવસ કલ્યાણકારી સાબિત થાય એ મંત્ર છે ઓમ સુમુખાય નમઃ. આ મંત્રના જાપ આજે યથાસંભવ કરવા. આ મંત્રના જાપ કરવાથી ભગવાન ગણેશની પૂર્ણ કૃપા આપની પર બની રહેશે. તો ગણેશની કૃપા મેળવવા માટે આ મંત્રનો જાપ અવશ્ય કરવો. જી
બિલકુલ. રાશિ ચક્રમાં આગળની રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજનું રાશિફળ, આજનો ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો.
જી બિલકુલ. તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ર અને ત. આવા જાતકો માટે તમારી વાતચીતનો સ્વર આજે નરમ રાખવાની આવશ્યકતા બની રહી છે. કાર્યસ્થળ ઉપર સ્ટાફ અને કર્મચારીઓનો સહયોગ અને સહકાર આપને મળી રહેશે. તો સાથે આજે પ્રેમ સંબંધોમાં નિકટતા આવી શકે છે, ઘનિષ્ઠતા બની શકે. થાક અને નબળાઈનો પણ આજ આપ અનુભવ કરી શકો છો. એકંદરે આજનો દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીએ શુભ ઉપાયની કે જેને કરવાથી વિશેષ શુભ સ્થિતિ બની શકે, તો આજે શુક્ર સ્તોત્રનો પાઠ કરવો આપના માટે મંગલકારી સાબિત રહેવાનો છે. જાણીએ શુભ રંગ. આજે આપના માટે શુભ રંગ લાલ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો લાલ રંગનો પ્રયોગ કોઈ પણ રીતે કરવો શુભ અને હિતાવહ રહી શકે. કોઈ પણ શેડનો લાલ રંગ વાપરી શકાય છે. શુભ મહામંત્રની વાત કરીએ કે જેના જાપ થકી દિવસને મંગલમય બનાવી શકાય એ મંત્ર છે ઓમ લંબોદરાય નમઃ. આજે આપે આ મહામંત્રને યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારક સાબિત થશે. સવાર, બપોર, સાંજ જ્યારે પણ અવકાશ મળે આ મંત્રના જાપ આપના માટે આજે મંગલકારી સાબિત થવાના છે. જી
બિલકુલ. રાશિ ચક્રમાં આગળની રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે, રાશિફળ શું કહી રહ્યું છે તે વિશે જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમાંકમાં આવતી આ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે વિદ્યાર્થીઓને તેમની મહેનતનું આજે સાનુકૂળ પરિણામ પ્રાપ્ત થતું જોવા મળી શકે. તમારી અપેક્ષાઓ સાકાર કરવા માટે તમારે વધારે મહેનત કરવાની આજે આવશ્યકતા બની રહેશે. મહેનત પ્રમાણે પૂરું ફળ આજે મળતું જોવા મળે. વ્યવસાયિક ગતિવિધિઓ પહેલા કરતા વધુ સારી રીતે આગળ વધતી જોવા મળશે.
પારિવારિક વાતાવરણ આજે સુખદ બની રહે એવા પણ યોગો બની રહ્યા છે. તો એકંદરે દિવસ આપના માટે આજે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે સફેદ પુષ્પથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત થશે. સફેદ પુષ્પથી પૂજા અવશ્ય કરવી. શુભ રંગની વાત કરવામાં આવે તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે પીળો રંગ શુભ અને મંગલકારી છે. આજે કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીએ મહામંત્ર, જેના જાપ થકી ભગવાન ગણેશની કૃપા આપની પર બની રહે, તો આજે ઓમ એકદંતાય નમઃ આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે આજે હિતાવહ અને કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
રાશિચક્રમાં આગળની રાશિ છે ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહે છે તે વિશે જણાવશો.
ધનરાશિ રાશિ ચક્રની નવમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે આવક અને ખર્ચમાં સમાનતા બની રહી છે. નાની મોટી નકારાત્મક બાબતોને આજે અવગણતા રહેવું આપના માટે હિતાવહ સાબિત રહેશે. કાર્યક્ષેત્રમાં સ્થિતિ આજે સકારાત્મક બની રહે એવા ગ્રહમાન બની રહ્યા છે. આજે ગેસ, એસિડિટી બીજી સમસ્યાઓ આજે રહી શકે છે. પિત્તની સ્થિતિ આજે બની રહી છે. એકંદરે દિવસ આપના માટે મધ્યમ પ્રકારનો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે કરવાથી લાભની સ્થિતિ જોવા મળે, તો આજે શ્રીયંત્રની પૂજા કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. જાણીએ શુભ રંગ. આજે ધન રાશિના જાતકો માટે લીલો રંગ શુભ અને મંગલપ્રદ છે. તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી રહેશે. જાણીશું શુભ મહામંત્ર કે જેનો જાપ કરો આપના માટે હિતાવહ સાબિત થાય. એ મંત્ર છે ઓમ ધૂમ્રવર્ણાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે મંગલકારી સાબિત થવાનો છે. તો યથાસંભવ આજે આપે આ મંત્રનો જાપ આપના માટે હિતાવહ સાબિત રહેશે. જી.
બિલકુલ મહારાજ. રાશિચક્રમાં આગળની રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે જણાવશો.
મકર રાશિ રાશિ ચક્રની 10મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ, જ્ઞ, જ્ઞ. આવા જાતકો માટે આજે આર્થિક લાભના અવસરો પ્રાપ્ત થતા જોવા મળી રહ્યા છે. આજે તમારા મનનો ડર જે છે એ દૂર થતો જોવા મળશે. તો સાથે આરોગ્ય બાબતે થોડીક સાવધાની, સાવચેતી રાખવાની આવશ્યકતા રહેશે. આજે સમયનો સદુપયોગ કરી લેવો આપના માટે હિતાવહ રહેશે. જાણીએ શુભ ઉપાય. આજે મહાલક્ષ્મીજીની પંચામૃત દ્વારા પૂજા કરવી આપના માટે શુભ સાબિત થઈ શકે છે. જાણીએ શુભ રંગ. આજે મકર રાશિના જાતકો માટે લાલ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. હવે વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થાય. એ મંત્ર છે ઓમ ભાલચંદ્રાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે સુખદ સાબિત થશે. જી.
બિલકુલ. કુંભ રાશિના જાતકો માટે આજનું રાશિફળ, આજનો ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો.
કુંભ રાશિ રાશિ ચક્રની 11મા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે તમે કઠોર મહેનત અને લગનથી પોતાના લક્ષ્યને આજે પ્રાપ્ત કરી શકો એમ છો. કોઈ સંબંધીને ત્યાં ઉત્સવમાં ભાગ લેવાનો આજે અવસર કે મોકો આપને પ્રાપ્ત થઈ શકે છે.
ખોટો તણાવ તમને આજે પરેશાન કરી શકે છે, તો તણાવ મુક્તિના ઉપાય કરવા જોઈએ. બીજાના બાબલામાં, બીજાની બાબતોમાં આજે દખલ ન દેવી એ જ આપના માટે સલાહભર્યું છે. આજે એકંદરે દિવસ આપના માટે શુભ સાબિત થશે. વાત કરી ઉપાયની તો આજે શ્રીયંત્ર પર દેશી કંકુ એટલે હળદરિયા કંકુનો ઉપયોગ કરી પૂજા કરવી લાભપ્રદ સાબિત રહેશે. જાણીએ શુભ રંગ. આજે આપના માટે વાદળી રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેશે. વાત કરી શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે હિતાવહ સાબિત રહેવાનો છે. મંત્ર છે ઓમ ગજાનનાય નમઃ. આ મંત્રનો જાપ કરવો આજે આપના માટે શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક છે. તે યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
રાશિ ચક્રની અંતિમ રાશિ છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે, રાશિફળ શું કહી રહ્યું છે તે વિશે જણાવશો.
જી બિલકુલ. મીન રાશિ રાશિ ચક્રની 12મી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે તમારી સફળતા અને સેવાથી વડીલો તમારા પર પ્રસન્ન બની રહેશે. તમે પોતાના અંગત સંબંધોને આજે વિશેષ મહત્વ આપી શકો એમ છો. તો સાથે કહ્યું, વડીલ વ્યક્તિ સાથેની મુલાકાત તમારા માટે સકારાત્મક કે સારી સાબિત થઈ શકે છે. વાહન માટે દેવું લઈ રહ્યા હો તો થોડુંક આજે વિચાર કરવાની આવશ્યકતા બની રહેશે. એકંદર દિવસ આપના માટે સાનુકૂળ સાબિત થશે. વાત કરીએ ઉપાયની તો આજે કેસરવાળા જળથી શ્રીયંત્રની પૂજા કરવી આપના માટે આજે મંગલકારી સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગની તો આજે મીન રાશિના જાતકો માટે ગુલાબી રંગ શુભ અને લાભકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો હિતાવહ રહેશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ કરવાથી દિવસ મંગલકારી બની શકે. એ મંત્ર છે ઓમ ભાલચંદ્રાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. તો યથાસંભવ આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકો માટે આજનું રાશિફળ, આજનો ઉપાય, મહામંત્ર, શુભ રંગ તમામ માહિતી અમે આપને આપી. આશા રાખીએ તેનાથી આપને ચોક્કસથી ફાયદો થશે. અને હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા ફોન કર્યા હતા, પોતાની સમસ્યા જણાવી હતી, તે તમામ દર્શક મિત્રોને નિરાકરણ આપવાનું. જી મહારાજ.
જી બિલકુલ. ગઈકાલે પ્રથમ કોલર હતા તુષારભાઈ. એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? તુષારભાઈ, આપની કુંડલીમાં ચોથા સ્થાનમાં શનિ પ્રબળ છે, એટલે શનિ દોષના કારણે વિવાહમાં વિઘ્નો આવી રહ્યા છે. તમારે શનિ દોષના નિવારણ માટે શનિ મંત્રના 27,000 ઓછામાં ઓછા આટલા જપ અવશ્ય કરવા જોઈએ. મંત્ર છે ઓમ પ્રામ પ્રીમ પ્રૌમ શહ શનિશ્ચરાય નમઃ. આ મંત્ર જાપ કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે. તો સાથે સાથે દર શનિવારે હનુમાનજી મહારાજના ચરણમાં વંદન કરી પ્રાર્થના કરવી, વિવાહ યોગમાં આવતા અડચણોને દૂર કરે.
આ વર્ષના અંતમાં શક્યતાઓ દેખાઈ રહી છે. બીજા કોલર છે ભાવનાબેન, એમનો પ્રશ્ન, લગ્ન જીવનમાં તકલીફો છે, એના માટે શું કરવું? ભાવનાબેન, આને જોવા માટે તમારી કુંડલીમાં એવો કોઈ વિશેષ દોષ નથી કે લગ્ન જીવન માટે તકલીફ પડતા બની શકે, પણ બંનેની કુંડલી મેળવતા કદાચ ગણદોષ બનતો હોય તો આવી સ્થિતિ બની શકે, એટલે બંનેની કુંડલી જોવી જરૂરી થઈ પડે. પણ એક ઉપાય છે જેને કરવાથી લાભ અવશ્ય મળી શકે. ઘરના પ્રવેશના મુખ્ય દ્વારની ઉપર એક વાંસળી જેમાં 7 હોલ હોય, 7 કાણાવાળી વાંસળી અવશ્ય લગાવી દેવી, જેનાથી થોડોક લાભ અવશ્ય મળે. દર મંગળવારે માં અંબિકાની પ્રાર્થના કરવી, દુર્ગા ચાલીસાનો પાઠ પણ લાભપ્રદ સાબિત થશે. બીજા કોલર છે મીનાક્ષીબેન, મીનાક્ષીબા, એમનો પ્રશ્ન છે મકાનના યોગ ક્યારે છે? મીનાક્ષીબેન, આ વર્ષે તમારા માટે મકાનના યોગો બની રહ્યા છે. ભગવતી વારાહીની આરાધના આપના માટે હિતાવહ સાબિત થઈ શકે. વારાહી દેવીને મંત્ર જાપ કરવા, ઓમ રીમ વારાહિયૈ નમઃ, આ મંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે. એક કોલર છે ઉપેન્દ્રસિંહ, એમનો પ્રશ્ન છે સરકારી નોકરી કેવી ના યોગો ક્યારે છે? ભાઈ, આપની કુંડલીમાં સરકારી નોકરીની શક્યતા ઘણી ઓછી છે. મહેનત કરવાથી લાભ મળી શકે. શિવોપાસના અર્થાત શિવજીની પૂજા આપના માટે હિતાવહ સાબિત થશે. બીજા કોલર છે દેવ્યાનીબેન, એમનો પ્રશ્ન છે સરકારી નોકરીના યોગ છે કે કેમ? બિલકુલ બેન, આપની કુંડલીમાં શક્યતાઓ ઘણી ઓછી જોવા મળી રહી છે, પણ મહેનત લાભ આપી શકે તો આપે શિવની ઉપાસના કરી કુંડલીમાં કાલસર્પ યોગ બન્યો છે, આની શાંતિ અવશ્ય કરાવી લેવી હિતાવહ સાબિત થશે. બીજા એક કોલર છે મિત્તલબેન, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? તો મિત્તલબેન, આપની કુંડલીમાં ચોથા સ્થાનમાં શનિ અને 12મે મંગળ છે, તે લગ્નને વિલંબિત કરાવી શકે છે અને હજી વાર છે, આપની ઉંમર પણ ઘણી નાની દેખાઈ રહી છે, તો 24મા વર્ષે કે 28મા વર્ષે લગ્ન થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. 10,000 મંગળના જાપ કરવા જરૂરી છે અને 27,000ની સંખ્યામાં શનિના જાપ કરવા આપના માટે લાભકારી સાબિત થઈ શકે. બીજા એક કોલર છે નિકુંજભાઈ, એમનો પણ પ્રશ્ન લગ્ન વિષયક છે. નિકુંજભાઈ, આપની કુંડલીમાં વર્તમાનમાં લગ્નના યોગો ચાલી રહ્યા છે. શક્યતા છે કે નવેમ્બર સુધીમાં આપના લગ્ન સંભવી શકે કે યોગ્ય પાત્ર મળી જાય. દેવી પાર્વતીની આરાધના હિતાવહ સાબિત થશે. જી
બિલકુલ મહારાજ, ભવિષ્યને લગતી સ્પષ્ટ અને સચોટ માહિતી આપી અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
જી, જય ભવાની.
દર્શક મિત્રો, આપને હજુ પણ કોઈ સમસ્યા હોય, અંગત પ્રશ્ન હોય અને ટીવીના માધ્યમથી તમે તમારો પ્રશ્ન ન પૂછી શકતા હો તો કાર્યક્રમના અંતમાં તમે મહારાજનો નંબર જોઈ શકો છો, તેમનો સીધો જ સંપર્ક કરી શકો છો અને પોતાની સમસ્યાનું નિરાકરણ તમે મેળવી શકો છો. હાલ અમારા ભવિષ્યલક્ષી કાર્યક્રમમાં બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.